જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
હા હા, પિંજરે કે પંખી રે, તેરા દર્દ ન જાણે કોઈ, એ તારું દર્દ ન જાણે કોઈ. મારી માની શકન પંખીનું દર્દ તો જાણવા જાણશે, પણ મારું દર્દ કોણ જાણશે? આખા ગામમાં શોય મુઠ્ઠી ઇજ્જત નહીં મારી. ના ના, મુઠ્ઠી ઇજ્જત નહીં, હરખું કોઈ બોલાવાના. છોકરો માથામાં ટપલી મેલી મેલી નાહી જોઈશ. શું કરવાનું? ગામમાં નીકળ્યા તો કેટલી ઇજ્જત હોય માણસની. એ કરે મારું હારું મારા શીખર અડધા પાહાનો શું કોણ કોઈ અંદર પડતી નહીં. પછી કર શું કરવાનું? કંટાળી યાર, ઇજ્જત વગરનો માણસ હોય ને તો ખરેખર ઢોકળી પોણી લઈ, ઢોકળી કેરોસીન લઈને મળી જવાય. હું
શેનો બકવા મોઢે ગોડા થઈ જશો? ના ના, બક બક આખો દાડો ને રાત, કોઈ બીજો કોમ જ નહીં તમારે.
હવે આટલા તો ગોડા થઈ ગયા, હવે કેટલા ગોડા થવું?
પણ હાનું દુઃખ છે તમારે?
દુઃખ તો કોઈ નહીં, કોઈ કોઈને માતા થોડી મેલીએ છે.
તમે ગાતા તા હાલ
ગાતા હતા એટલે ડોશિયાનું ગોમમાં મારી કોઈ ઇજ્જત જ નહીં. આ દાઢી મૂછો ખોટી બધાની ફરું હું.
તો ઇજ્જતના આપણે ચો કોથળા ભરવા
કોથળા નહીં પણ તિજોરી તો માય કા
જોઈ શકદી?
જોઈશ ને દેખાય ના પણ બન, પણ મારા કોઈ ઇજ્જતની છોકરો આગે કે ઉંમર લાયક વ્યક્તિ મને કોઈ હજના બોલાવો ના, ચોક ઉઠક બેઠક ના થાય, ચોક બેહવા ના મળે. હારું શું કરવાનું?
કોઈ નહીં, આપણે બે ટંક ખાવા જ મળે, ઘરમાં ખાઈને પડ્યું રહેવાનું.
ખાવાનું
તમારે શું કરવી છે ઇજ્જત ભેગી કરીને?
ઇજ્જત તો જોવે થોડી ઘણી ડોશી, ઇજ્જત ના હોય ને તો મજા ના હોય. છોક મોટા માણસો બેહીએ કે ના
તો મોણા કેવાય, વાયરા પ્રમાણે ફરી જાય. એમાં મોણાના પાસે ગોડું ના થવાનું હોય. એ તો વળી નવરો છે વસ્તી તો.
એમ
ચોપડે ચોપડે બૂટ પહેરીને.
જો ગોમમાં જવું કોઈક બોલાવે તો મસાલો ખવડાવું.
વાહ, કોક બોલાવો તો મસાલા તમારે ખવડાવવાના.
ઇજ્જત બનાવવા માટે શું કરે તાને?
સાસની થેલી લેતા આવજો,
હા,
સાસ લેતા આવજો.
અંબાલાલ નો ફોન આવ્યો, ઉભરી છે. હલો, વાવાઝોડું અઠવાડિયામાં બૈરો ના કહેતા કે બૈરો ગભરાઈ જાય છે. હા, આવું બુધાલાલ બની મેલો લે, હું જઉં.
જાઉં બાપા રગવાયા.
હે ભગવાન, હવે મારા શું ખાઈ નહોતી, હવે શું કાલ્યું છે, શું કાલે રૂપિયા એટલા આલી દીધા ભાઈ હો. આવા ઢગલો રૂપિયા કોથળા ભણીને મારા રૂપિયા આવ્યા છે. હવે આ ઝૂંપડામાં જવાના દાડા રવાના જતા રહ્યા. હવે તો કાચ કેરા બંગલા બનાવું જુઓ. અને ગોમમાં ભાઈ મારી ઇજ્જત વધી જઈ હો. હા, ગોમમાં નેકળું એટલે મારા ચાની રકેબ બે આમ લોબી થઈ જાય. લે મેઠા ભાઈ પીઓ પીઓ, ભાઈ ઇજ્જત હોય જ ને. તાણે રૂપિયા ગણાય છે. એટલે આ હું શું શું બોલે છે પાછું? કોણ ફોન આવ્યો? નવો નંબર થતો.
હલો,
હા બોલો, કોણ?
હા ગામમાંથી ખાટોભાઈ બોલું છું.
હા બોલો બોલો, શું કરો છો કયો?
સેવા આવો કેળો, અમે બેટા બેઠા છીએ ને.
શું આગળ?
આપણે પેલું હેતર નહીં જતા નેડિયા ઉપર ઈકણ આવો બેઠા છીએ.
ઓવા ઓવા, એવું છે?
હોવા હાલ જ આવજો પાછા.
હા હારો, એ હારો. હા લ્યો, હાલ તો વાત કરું છું ને પાછો ફોન આવ્યો. હવે જો તે શિખર હું તો શાણે પાછો વળું છું. આખો દાડો થઈ જાય, બધા મને બોલાય બોલાય કરશે. મેઠા ભાઈ બેહો બેહો, આ ઘર લેવું છે તે વળી પેલા વળી ગોમમાં વળી ભેગો થતો પેલા એન્જિનિયરને કે ભાઈ મારા બંગલો હારો બનાવવાનો છો, તારા જે પૈસા તો એ કહેજે, પણ હારો બંગલો બની યાર. તાણે હવે ઘર બર બનાવી દઉં મસ્ત.
નાગજીભાઈ ફોન કરી દીધો છે પેલા મેઠાભાઈને, તેવા આવી જ છે.
બોલો. ઓવે હા હા, ના આ બાજુ કાકા શું છે એ રે ઓળના છે અને
હા,
કોક દાડે.
કોક દાડો કોમ હોય.
અને પાછા કોઈ કોમ બોમ હોય તો કહેજો, પણ પૈસા ઘણા આવ્યા છે પાછા
હા ના ના કશો વાંધો નહીં. હા હા ના ના હા હા, અને માણસ પાછો ઓળનો છે, હું કેવું
બાપા
એકદમ.
વ્યવસ્થિત છે,
ના હોય તો આપણે થોડા ઘણા ઉછીના લઈ લ્યો કે હમણાં વાપરવા થોય.
એ તો આવું પછી રાગે રાગે લઈએ પૈસા.
જરૂર હોય તો જ લેજો યાર.
હા હા, શું છે ભાઈ?
હા,
હા અહીં આવો. હા હા આવો આવો મેઠભાઈ આવો, બેહો.
છોકરા?
હા,
હા હા,
હા હા બેહો, બે બે બે.
બે બે.
હા હા
એ ભગવાન, હું વળી મારે પેલું ઘર બનાવવું છે કે
હા
હા હા ઓવે.
તે એન્જિનિયરને બોલાવતો હતો, પણ તમારો ફોન આવ્યો પાછો.
ઓવા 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 ઓવા,
પેલો બંગલો બનાવો છે કાચનો, હવે તાણ હવે બનાવું ને પછી તાણ
હા,
ના ના
હવે તાણ સારું છે, ઝૂંપડામાં પડી રહ્યું કહેજો.
વાહ.
હા એ વાત સાચી.
ના ના ખરી વાત.
હું થશે એવું છે, મુક આ ફોન કર્યો તો કે છે શું હતું?
હા શાંતિ છે.
ભાઈ તમે ગામમાં છો ને તે ઘણું સારું છે.
ખરી વાત છે.
અલે ભાઈ હવે તાણે આ ભગવાને અવતાર આલ્યો છે અને પૈસા ભગવાને આલ્યા છે તે વળી સુખી થયો છું.
ના ઘણાનો કોમ કર્યો અને હો ભાઈ મેઠાભાઈ ઘણાનો કોમ કર્યો.
હવે તાણ શું કરે તાણે? આ હમણાંથી આ 2 મહિનાથી પૈસા વાળી માર પણ આયા શું હતા?
અને છોકરા પેલું પોણી ચાલે તો જાય.
હા હા, મેઠા બાબુ ચા લાવો, કોફી લાવ કેજો.
અરે ચાનો
અલ્યા સા મેલ્યું લેતો
અરે રવા દે ને, હું તો કોઈ ચા કે તો રોજ પીવું જ છું કે જો કે આવતા આવતા
ના, સા તો પીવો.
ના ના ખાસા દાડે આવ્યા હતા ને પીન જો.
કેટલી જગ્યાએ ચા પીધી. હું છે બીજું કયો એવું?
શાંતિ છે. ઓવા
હવે આ પેલું એન્જિનિયર ઘર બનાવવું છે કે એ એન્જિનિયરને ભેગો થવા જતો હતો.
ઓવા ઓવા, એટલે બે માળ લેવા છે, ત્રણ માળ લેવાના છે?
હવે એ હું તો કહું છું પ્લાન સારો હાલે ને તો સારું બે બે કાચના જ બનાવી દેવા છે નેચન ઉપર.
ઓવા હા, એટલે હવે પૈસા, હા પૈસા તમારા આવી ગયા છો.
હા હેતમ હેતમ
એ હેતમ બનાવો છો ઘેર?
તમે
હા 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 સારા ખુલ્લી જગ્યામાં સારું.
સાહેબ હું હાલ તું બે આ બાજુ.
ખાટાભાઈ
હા,
લ્યો મેઠાભાઈ ચાલો.
ખાટાભાઈ
અલે યાર બંધ થાકી યાર, અમાર મેઠો ભાઈ આ છે ને વચમાં લપલપ કરી છે યાર.
એટલે વાઘુજી આવો આવો,
ભલા
થોડો ચાલજો
ના ના પીવો આજ તો
બસ.
નાગજીભાઈ,
હા, કે રીતે
નાગજીભાઈ,
તમે જો ને યાર, અમારો વાત ચાલે છે અને હેડવાન કરજો.
હા લાજુ કૂતરો છાપ્યું ભલા.
વાઘો છે યાર, હેડવાન કરી યાર, અમારે બીજા માણસો આવે છે યાર.
હા
આ વાત ચાલે છે નું પછી યાર બક બક કરીશ યાર.
જતો રહું એ
હવ એ બેક બેક બેક
મેઠાભા બીજી આલુ
હા
બેક ચાની ચાલ તું આવે છે લેટ જ્યાં રસ્તો પર હેડ હેડ હજી નીકળવાનું કર હેડ
એટલે ગોડો જ નહીં થઈ ગયો આપ.
હા
શીખરે હેડ
ગોડો
તું હેડ જે ભાઈ. આ માણસો બેઠા છે ને પછી
સાંજે મારા હાથમાં રકાબી લઈ લીધી, બધા ગોડો જ થઈ ગયેલો છે.
હાલવી હતી થોડી ચા.
ના ના કશું નહીં હાલવી ચા બાઈ.
હા,
તો જો માની છોકરા ગામમાં ઇજ્જત બનાવવાની એકરું છે ને, ઇજ્જતની પથારી ગોર થઈ જાય છે, ઇજ્જતની પથારી ગોર થઈ જાય છે. એ મેઠિયો વસી બેઠો તો અને આજુબાજુ માની છોકરા શિવા માણસો બેઠા હતા. ના ના, અને સાપ હતા અને મને પૂછી લે, હું પૂછ્યું લે સાપ આજો કે નેકરને કે ટાઈમ નહીં. અને નાગજીભાઈ મને ગોડો કીધું, ઇજ્જત નહીં તો ઠીક છે પણ ગોડો કીધો મને. આ છે ને ખરેખર ગોરોય નીકળે મોશો વધારો હોય. મેઠિયા પાસે પૈસા છે એટલે એને જ બોલાવે કા મને હની ઇજ્જત આલી કરી દઈએ. પણ વાઘોએ તમને હજી ખબર નહીં, આ વાઘાની એ બુદ્ધિ પાછી તોડી નાખે એવી છે સોબળું. હું આમ મારી માની છે ગોમમાં મને લાગે છે ઓના વગર ઇજ્જત છે નહીં. પૈસા હોય ને કન ભાઈ ઇજ્જત હોય, પૈસા ના હોય એટલે કોઈ ભાવે તમારો પૂછે ના. આટલું શીખવા મળ્યું ઓના ઉપરથી. પણ કશું વાંધો નહીં, ઇજ્જતથી લોક બોલાવો ને એવું કોક કરું. બજારમાંથી ચલની નોટો લેતા આવું, નકલી નોટો, આટલું બંડલ લાવું, પછી જોવા છે બી ઇજ્જત વધે છે. હા
ડોહાવ લ્યો, હજુ તો આયા જ નહીં. તો રાહ જોઈ જોઈને કંટાળીને ભેંસો પૈયા ને ખાઈએ લીધું. તાણ આ વળી નવો ચક્કો લાગ્યો એમના તે ઇજ્જત ઇજ્જત કોણ વળી ગોમમાં નવરું છે ઇજ્જત આલવા? અને હું કરવી છે એવી ઇજ્જત? ઘરમાં બે ટંક ખાવા મળે બહુ થઈ ગયું. ઓમના વળી મોન મર્યાદા જોવે છે મોટી મોટી. બસ કોક મને બોલાવતું ચમ નહીં હારા ભાવથી. આયા હોત તો હું વળી ખેતરમાં જઈ આવત, મારા કોમ પતક ખાવાનું એ બોન હોતું નહીં. હે ગોમમાં બેઠા છે લોકો જોડે ઇજ્જત માગવા.
હવે જોવો, હવે જોવો ઇજ્જત આપણી વધે. મારી માની શકે ને નકલી પૈસા લાવ્યો બજારમાં, નકલી પૈસા. હા હવે કેટલી ઇજ્જત વધે જુઓ તમે ખાલી.
કેમ છે ભાઈ?
હા વાઘુભા, હા મજા.
હા બરાબર. હા મારી મારી એટલો બધો ભાવ આલે જોજો. હા ભાઈ મજામાં?
હા વાઘુભા,
આવો આવો.
તમે તો સારા માણસ છો.
હા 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 મારા બેંકમાં ઘણા રૂપિયા પડ્યા છે.
તમે ચાલ લાયા પૈસા આટલા બધા?
મારા 700 કરોડનું મારું બેંક બેલેન્સ, 700 કરોડ પૂરા.
એવું એવું ગામમાં ખારા મારા માણસ તમે છો ખરેખર.
ખરેખર ગલે મળી તા. હા લે,
લા
જે ખાવું ખાજે, માર ના પડે દુકાનમાં ખાલી.
છે બાજુ ઉપડ્યા હતા?
હું તો ગોમમાં જવાનું, આપણે નાળિયું ખરું કા 2 કિલોમીટર આપણે ગોમ તો ખરું કા, તે ગોમમાં થઈને હું બજાર બાજુ જવાની ઈચ્છા છે, ગોમ બાજુ.
હા હા, ઓ હા હા હા.
હા ભાઈ યાર, જિંદગીમાં પહેલી વાર આટલી ઇજ્જત મળી છે વાઘા. જિંદગીમાં પહેલી વાર માની છો ને વાઘોબા કીધું કોકને ગલે મળ્યો. નકલી પૈસાનો કમાલ હે એ તો કિસકો ખબર હે. હવે હિન્દી में બોલને કા.
એ હોભરો છો? એ લાલિયા પપ્પા,
ઓનું હું સલ્યા ઊંઘવા દેતી નહીં. હું છે તો તારા
આખો દાડો ઊંઘમાં ને ઊંઘમાંથી જિંદગી જતી રહેશે. શરમ વગરના શોખો છો તમે.
અરે બા તારા તારા હી હી પેલી ઓળે વઢાવી છે મારા પાણ, નાના ઓળે વઢાવી છે. આમ લગાર જપ્પા દેતી નહીં લગાર.
અને શોખ કોમ ધંધા જોક ખાવા નહીં પડતી, ખાવા નહીં જોતો.
હું તારા ભાનાઈ કોમ ધંધા જઉં છે, મળે છે કોમ?
તારે બધા જો શો કરીએ કોમ.
છોકન કોમ જઉં, કડિયા કોમ જઉં તે
લે હું સાલ લઈને આવું.
જાનોથી બખાડા કર્યા કે ન કરો, ઊંઘવા દે કોકનું. નડતી નડતી રહી એક તો લગાર બસ જપ્પા દેતી નહીં કોઈને. સોટેલી મારી દે.
ટીના,
બોલો ભાઈ,
કેમ ઊંઘ્યા છો?
હું ડાન્સ કરું કે શું કરું કે આ નરો બેઠો શું કરવાનું?
કેમ
તારું ઊંઘવાનું જ વાત થઈ ગઈ.
કેમ નરવા બે?
આ હું એ નરો જો હવે ભાઈ બંને બે બેઠા છે.
એવું એક વાત કહું તને, એક સિસ્ટમ લાવ્યો છું નવી પૈસા કમાવાની.
એ પેલી ગેમ બેમ મને ના હાલતો ભાઈ રમવાનું ઊભો ના કર તું.
ના ના, ગેમો નહીં, ગેમો નહીં. અરે એકી જાય
મને ખબર છે લે બધી તારી. આખો દાડો ફોન લઈને મથો હશે, ગેમો ઠોક ઠોક તાણે એ બધું એ આખો એ શું કહેવાય બધું મેચો ને બેચો સટ્ટા બટ્ટા માં નહીં રમવું.
એ ગેમોનું નહીં. આપણે એકી વખત આપણો માલ આવી જાય ને એવો હું પ્લાન લાવ્યો છું.
એટલે હું કોઈ ખોણ ખોણ જાડીશ તને
ના ના, પેલા વાઘુભા નહીં, એ યુવાના ખાતામાં 700 કરોડ એવા કોઈક પડ્યા છે ને, હાલ લાખ રૂપિયા તો કોઈક લઈને જતા હતા અને પેલા નેળિયા થઈને નીકળ્યા છે.
ચોક્કસ તેવું કર આપા શું કરવાના?
પાડી દઈએ બે જણા થઈને, લઈ લેવું અડધા અડધા, કોમ થઈ જશે. અરે થઈ જશે.
ભલે જન્મ જવાનું ખોટું
એટલે એકી ઝાટકા આવી જાય માલ.
નહીં, બોડા બોડા મગજનું વાગી પટી જાય.
કોઈ કશું ના, આપણા બે છીએ નહીં, હું પાડે એકલા એટલા નેડિયા થઈને નીકળ્યા.
ઈવોને આપા ઠોસી દઈએ તો મગજ બગજ વાગી જાય, જન્મ નહીં જવું પડે.
આપણે પણ એ રીતે નહીં મારવાના, આપણે ખાલી લઈને નીકળી જાય એ રીતના પાડવાના, બે થઈ જાય એ રીતના. લે કરીએ કરીએ, કોમ થઈ જાય આપણે.
છે બાજ જ્યાં
આ બાદ પેલા નેડિયા થઈને જ્યાં એકલા જ્યાં નેડિયું ખાસું લોબું છે, કોઈ સ નહીં પાછું.
એટલે મુએ દાણું મુએ ભાઈ નરવો છું, પૈસા એ તો કીધા નહીં
હા પાડી જ દઈએ આજ તો, લઈ જ લઈએ.
કે તો ના પાછો કોઈ નહીં હું પાછો નકર હું તને પાડી દઉં પછી.
અરે કોઈને ના કહો, આપણે બે જ જાણીએ, બીજું કોઈ નહીં જોણા. બરોબર.
હા સમજે
હા, હવે આવતા દેખાય છે.
અર્જુન,
હા હવે આવું તો શું.
ઓઠો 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 ઓઠો.
ઓઠો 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 ઓઠો.
ખરેખર ભાઈ પૈસા હોય ને તો ઇજ્જત રહ, બાકી ઇજ્જત આ પેલો ભાઈ ખાલી આમ એવી ઇજ્જત હાલી ફટ લઈને મને આ પૈસા હતા એટલે, બાકી ઇજ્જત બિજ્જત આમ ખાલી આમ ઘણો ને ખાલી આમ પૈસા માની શકન તો ઇજ્જત આપણી વધી જાય.
ઘંટા ઘંટા આયા.
બીજું તો શું? અરે અરે બાપા, પેટમાં પેટમાં પાટા મેલ્યા છે, કુડીઓ મેલી છે. અરે અરે બાપા, પહોળો ભાઈ ના. અરે બુલો તોડી ના માની શકે. આ શિખર કોણ હતા? ગુંડા ગુંડા. અરે અરે મને લાગે છે ઓતેરું તૂટી ગયું વાગા. 100% ઓતેરું મને લાગે છે મોટો થઈ બહાર એવું લાગે છે. માની શું કે મને ખબર છે કે નકલી પૈસા હતા. જો અસલી હોત તો પૈસા જોત, અને નકલીમાં નકલીમાં અને દેખાવમાં દેખાવમાં પહોળો ભાઈ ના. આ ખોટા દેખાવ ના કર્યા તો વાઘા બચી જોત મારમાંથી. પણ હા, શેઠ ના ખાયા પડી કે ખોટા પૈસા લઈને હાથા પૈસા લઈને ફરે છે જિંદગીમાં. માની શકો ને આવા મને અનુભવ થઈ ગયો ભાઈ કે જિંદગીમાં કદી ખોટો દેખાવ ના કરાય. અને એવું જરૂરી નહીં ભાઈ કે પૈસા હોય તો જ ઇજ્જત હોય, પૈસા વગર ઇજ્જત બનાવતા આવડી જુઓ. બાપા, જેને દોષી કહેવા છે મળ્યો હું તો ઓહો, પોલીસ કેસ કરી દઉં. આવો. અરે એ બાપા રે,
હું થયું?
હા
હું થયું?
દેસણ જુદા કરી નાખ્યા, હું થાય?
પડી ગયા
પડી નહીં ગયો.
તો
ઇજ્જત બનાવવા માટે ગામમાં હું નકલી પૈસા લાવીને લોકોને બતાવતો તો તે બે ગુંડા આયા, મોઢા રૂમાલ બંધેલો, પેન્ટ બુશર્ટ પહેરેલો અને મને ફેટ્યો ઢીબા મને પેટમાં મેલ્યા.
મળી જી ઇજ્જત? હા,
ઇજ્જત તો જીવા છે.
ઇજ્જત મળી તમને?
નહીં મળી.
આ ખોટા ટોગા ભગાઈને આયા તો હારું છે કે જીવતા પાછા આયા, નકા પૈસો મને પૈસા મારી ના નાખ્યા હોત. તમને કોને કીધું તું કે ખાલી રૂપિયાથી જ ઇજ્જત મળે છે? આ મોઢું જોજો તમારું, બળેલા ભજીયા જેવું મોઢું લાગે છે તમારું.
પૂરી જેવું હતું પણ ભજ્જો જેવું આવતા આવતા થઈ ગયું.
તો થઈ જ જાય ઘણા ખોટા નાટક કરો, ઢૂંગ હું કરવા કરતા હશે ડોહા. ખોટી વેમો ના રહેવાય. તો જેના ભગવાને આલ્યા છે એને આલ્યા, જેના નહીં આલ્યા એને નહીં આલ્યા. એવું થોડી રૂપિયાથી જ ઇજ્જત કમાવાય.
તો આપણને ભગવાને છે ના આલ્યા, બધા ઘેર ફરી ફરી આલ્યા ને
એ તમે હુઈ જતા એ ટાઈમે ભગવાન પૈસા વેચવા નીકળ્યા તે એ ના મેલીને જતા રે, કોઈક બીજું લઈને જતું રહેતો.
તો મેલીને જતા રે. વાત સાચી છે.
તારા ભગવાનમાં બુદ્ધિ વધારે છે તમાર કરતા. નીકળ્યા તા ખોટા ઢોંગ કરવા. લે હેડો દવાખાને હેડજો બાપા, તમે તો ના હોય ના ઉપાધિઓ લઈ લઈને હેડે.
અંજી નહીં લેવું.
આ ઉંમરમાં હોધા તૂટેલા રિપેર ના થાય, ઇન્જેક્શન લેવા પડે. લે હેડો હવે બીજી વાર કહું છું, હેડો દવાખાને હેડજો. નહીં ઊભું થવાય. 108 બોલાવાની છે. તમારો મોટો જોવો ને. ઉભા રહો, ઘર વાંખી દઉં. મારે ખેતરે જવાનું હતું, શિકાર હું કોમ આટલા ખોટા ખોટા નાટક કરતા છે. હેડો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.